દેવગઢ બારિયાનગરમાં વધુ એક મરણનો ખોટો દાખલો મેળવ્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. દેવગઢ બારિયાનગરના વોર્ડ નંબર ચારમાં પુવાડા વિસ્તારમાં બારિયા સ્વદેશસિંહે પોતાની હયાત પત્નીનો મરણનો દાખલો મેળવ્યો હોવાનું સામે આવ્યું છે. જીવિત હોવા છતાં વધુ એક મરણનો દાખલો મેળવ્યાનો બનાવ સામે આવતા હજુ આવા કેટલા જીવિત લોકોના બોગસ દાખલા ઇસ્યુ થયા હશે તે ચર્ચાનો વિષય છે. તેવામાં હાલમાં જીવિત હોય તેવા લોકો મરણના દાખલાના કિસ્સામાં કર્મચારીઓની મિલીભગતની પણ ચર્ચાઓ ઉઠવા પામી છે. બીજી બાજુ જીવિત લોકોના મરણના દાખલા કઢાવવા પાછળનું કારણ શું હશે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
એક એફઆરઆઈ બીજી કરી છે. તે ઓગણત્રીસ તારીખના રોજ એક રાયસિંગભાઈ મગનભાઈ નામના વ્યક્તિની અરજી આવી કે ભાઈ હું જીવિત છું ને મારા નામનો મરણનો દાખલો ઘરમાંથી મળ્યો છે, તો અમે સ્થળ ચકાસણી કરી ત્યારે જાણવા મળ્યું કે તેમના પોતાના પુત્ર દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે. મરણનો દાખલો મેળવીને નાણાકીય લોન ભરપાઈ બાબત, માફી બાબતનું તેને આવું કામ કર્યું હોય એવું જણાઈ આવ્યું હતું. તે બાબતનો અમે police ફરિયાદ નોંધાવેલ હતી. તેવો જ બીજો દાખલો એક મંજુલાબેન સ્વદેશી બારિયા નામનો પણ નીકળ્યો એવું જાણવામાં આવ્યું છે, તો તેની પણ સ્થળ ચકાસણી કરો અને તેમના વિરુદ્ધ ભાઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં તેમને વિનંતી કરી. તો તે મારા ક્લાર્ક દ્વારા અરજી મારા ધ્યાને દોરવામાં આવી. તાત્કાલિક મારા ક્લાર્ક સાથે હું સ્થળ વિઝિટ કરી, તેનું પંચરોજ કામ કર્યું. સ્થળ ઉપર મંજુલાબેન કે સ્વદેશીભાઈ મળ્યા ના, પણ એમના પુત્ર મળ્યા. તેમનું મેં સ્ટેટમેન્ટ લીધું કે ભાઈ મંજુલાબેન કોણ છે, તો તેમણે જણાવ્યું કે મારા મધર છે, મારા મમ્મી છે અને તે આજે ગયા છે મામાના ઘરે. તો મેં કીધું મંજુલાબેન જીવિત છે? તો કે હા. એ એટલે જીવિત બાબતનું અમે સ્પષ્ટતા કરી, પંચરોજ કામ કર્યું અને તે બાબતે પણ ગત આઠ તારીખના રોજ મેં police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી છે. બેંક મરણના દાખલા છે એટલે ઇન્સ્યોરન્સ કંપની હોય કાં તો બેંકની લોન માફી માટેનું હોય, એમાં કોઈ બેંકના અધિકારીનો બી સંડોવણી હોઈ શકે છે.
અ, જે બે દાખલા અ, મરણના ખોટા નીકળ્યા છે એ અમને રજૂઆત મળી હતી, જેની અમે સ્થળ તપાસ બી કરી અને જે ખરી છે અ, ખોટા દાખલા કઢાયા છે એની સામે અમે કાયદેસર કાર્યવાહી કરી છે અને police ફરિયાદ બી કરી છે.
અત્યારે આજે બે દાખલા નીકળ્યા, એમાં હજુ બીજા વધુ દાખલા નીકળે એવી કોઈ શક્યતા ખરી? શું છે એમાં ખરેખર?
અ, એ કહી શકાય તેમ નથી, પણ જો અગાઉ એવું કંઈ થયેલું હશે ને અમારી સમક્ષ આવશે તો એની સ્થળ તપાસ કરી અને કાયદેસરની જે કાર્યવાહી કરવાની થાય છે એ અમે એ કરીશું. હોસ્પિટલમાં જ્યારે મરણ થતું હોય છે ત્યાંથી ત્યાં હોસ્પિટલમાંથી પ્રમાણપત્ર નગરપાલિકા મોકલતા હોય છે દાખલો, પણ જો કુદરતી રીતે ઘરે કે એવું મૃત્યુ થયું હોય તો એમના સગા સંબંધી આવી નગરપાલિકામાં અને મરણના જે ફોર્મ હોય છે એ ભરવાનું હોય છે અને અ, આધાર પુરાવામાં આધાર કાર્ડ હોય છે મરણ થનાર વ્યક્તિનું અને જે નોંધાવવા આવે છે એમનું, એ પ્રમાણે અમે કાઢતા હોઈએ છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.